આણંદમાં એક પિસ્તલ અને બે કારતૂસ સાથે એક આરોપીને પોલીસે દબોચી પાડ્યો છે, જેમાં આરોપી ચાર વર્ષ અગાઉ રાજસ્થાનથી આ હથિયાર લાવ્યો હોવાનું પોલીસની તપાસમાં ખુલાસો થયો છે. પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. શું છે સમગ્ર ઘટના, આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. આણંદમાં અસામાજિક તત્વોને ડામવા માટે પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે કેટલાક લોકો હથિયારો સાથે હુમલાની ઘટનાને અંજામ આપતા હોય છે, આતંક મચાવતા હોય છે. આણંદ એલસીબીની ટીમે બાતમી મળી હતી કે શહેરમાં હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડની નજીક આવેલા ખુલ્લા પ્લોટ પાસે રોડ ઉપર એક્ટિવા લઈને ઉભેલા અજયભાઈ જોશી નામના ઈસમ પાસેથી લાયસન્સ વિનાની પિસ્તલ છે. જે બાતમીના આધારે તરત જ બાતમીવાળી જગ્યા પર દરોડો પાડ્યો હતો અને ત્યાં એક્ટિવા લઈને ઉભેલા અજય જોશીની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે અજય જોશી અને તેની એક્ટિવાની તલાશ પણ લીધી હતી. એક્ટિવાની ડેકીમાંથી પ્લાસ્ટિકની કોથળીમાં વીંટાળેલી એક દેશી હાથની બનાવટવાળી મેગઝીન સહિતની મશીન કટ પિસ્તલ તથા બે જીવતા છૂટા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આ દેશી બનાવટની પિસ્તલની કિંમત રૂપિયા પચીસ હજાર, જીવતા બે કારતૂસની કિંમત રૂપિયા બસો તથા એક્ટિવાની કિંમત પચાસ હજાર મળીને કુલ પંચોતેર હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, તે પહેલા આપણે સાંભળી લઈએ.
તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત જળવાઈ રહે તે માટે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર બ્રહ્મભટ્ટ તથા પાવરા સાહેબે આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ એલસીબીમાં ફરજ બજાવતા પાવરા સાહેબને બાતમી હકીકત મળેલ કે આણંદ શહેરના ખંભાત તરફ જતા રેલવે ટ્રેક પાસે હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડ નજીક એક ઈસમ પોતાના એક્ટિવા જીજે ત્રેવીસ ડી ઝેડ એકત્રીસ અડસઠ લઈને પિસ્ટલ લઈને ઊભો છે. જે બાતમી હકીકત આધારે એલસીબીના પીઆઈ પાવરા તથા સ્ટાફના માણસોએ રેડ કરતા બાતમીમાં જણાવ્યા મુજબનો ઈસમ મળી આવેલ. તેની પંચો રૂબરૂ અંગ ઝડતી કરતા તેમજ તેની પાસેનું કાળા કલરની એક્ટિવા જીજે ત્રેવીસ ડી ઝેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતા ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીવતા કારતૂસ મળી આવેલા છે. આ કારતૂસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ, આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે બાળો ભૂરાભાઈ જોશી, ઉંમર એકવીસ, રહેવાસી ગાયત્રીનગર સોસાયટી, કેસર વાટિકા પાછળ, આણંદ નાઓ વિરુદ્ધમાં આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતા આજથી ચાર વર્ષ પહેલાં રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવેલ હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત જણાવેલ છે, જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
આ હતા આણંદના ડીવાયએસપી. તેમણે આ બાબતે જણાવતા કહ્યું છે કે આરોપી અજય જોશીની પૂછપરછ કરતા તેમણે પોતાની પાસે હથિયાર રાખવા અંગેનું કોઈ લાયસન્સ ન હોવાનું જણાવ્યું હતું. તેમજ આ પિસ્તલ તથા કારતૂસ ચારેક વર્ષ પહેલા રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી સુડતાલીસ હજાર રૂપિયામાં ખરીદી, જેના આધારે પોલીસે આ હથિયાર સાથે પકડાયેલા અજયભાઈ જોશી વિરુદ્ધ આર્મ્સ એક્ટ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો અને કાયદેસરની કાર્યવાહીને હાથ ધરી. આપનું આ ઘટના અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.